આજે આપણે એક અ, નાનકડા પણ ખરેખર બહુ માર્મિક ગુજરાતી વાર્તા અંશ પર વાત કરીશું.
વાહ. હા.
રૂખીનો અભ્યાસ અને કંચન કુંવરીસાની મૈત્રી.
બરાબર.
આમાં મુખ્ય વાત છે એક હોશિયાર છોકરી રૂખીની, જેને અચાનક શાળા છોડવી પડે છે.
હા. હમ.
તો આપણે આ પરિસ્થિતિને અને એના પાત્રોના મનોભાવને સમજવાનો પ્રયત્ન કરીએ, ખરું ને?
ચોક્કસ. આ વાર્તાનો અંશ છે ને, એ ખાલી રૂખીના સંઘર્ષની વાત નથી.
હા.
એમાં એની ગાઢ મિત્રતા, એ સમયના સામાજિક દબાણો અને અ, શિક્ષણનું શું મહત્વ છે એવા ઘણા પાસાઓ છે.
બરાબર. જોઈએ આપણે કે આમાં શું શું ગૂંથાયેલું છે.
તો શરૂઆત એમ થાય છે કે રૂખી શાળાએ નથી આવતી.
ગેરહાજર છે.
હા, એટલે એના શિક્ષિકા મંજુલાબેન થોડા ચિંતિત થાય છે.
હમ.
ઘરે જાય છે ખબર કાઢવા.
હમ.
અને ત્યાં જઈને ખબર પડે છે કે ઘરમાં નાના ભાઈનો જન્મ થયો છે.
ઓ.
એટલે એની દેખરેખ રાખવા માટે રૂખીએ ભણવાનું મૂકી દીધું છે અને આ નિર્ણય એની માનો છે.
બરાબર. અને અહીંયા જ જુઓ, એક એક રસપ્રદ મુદ્દો સામે આવે છે.
હા. શું? તર્ક કદાચ એ સમય પ્રમાણે વધુ વ્યવહારુ ગણાયો હશે કે દીકરાની સંભાળ પહેલા.
હા.
આ ઘરની અંદરનો નિર્ણય લાગે, પણ ખરેખર તો એ સમાજનું જ પ્રતિબિંબ છે, નહીં?
સાચી વાત છે. દીકરીનું ભવિષ્ય કદાચ ગૌણ ગણાતું હશે.
હા, ઘરની તાત્કાલિક જરૂરિયાત અને એ પણ દીકરાને લગતી, એ વધુ મહત્વની.
એટલે રૂખીનું દુઃખ ખાલી શાળા છૂટવાનું નથી.
ના ના.
એ તો એના સપના તૂટવાનો ડર છે. એને શાળા યાદ આવે છે, બેનપણીઓ યાદ આવે છે.
અને એની સ્વર્ગસ્થ બા પણ યાદ આવે છે એમ લખ્યું છે.
હા, બરાબર. એની બા પણ.
અને આ બધામાં એની એક ખાસ બહેનપણી છે, કંચન કુંવરીસા.
હા, જે દરબારગઢના ઠાકોર સાહેબના દીકરી છે.
બરાબર, એટલે આ કોઈ સામાન્ય મિત્રતા નથી.
ના, અને વાત એમ છે કે ઠાકોર સાહેબે પોતે જ સૂચન કરેલું કે આ બંને હોશિયાર છોકરીઓ સાથે બેસે.
હા, એટલે એમની વચ્ચે એક ખાસ લગાવ હશે.
ચોક્કસ. એટલે રૂખી નથી આવતી તો કુંવરીસા બહુ ઉદાસ થઈ જાય છે.
ખરું, આટલો મોટો સામાજિક તફાવત હોવા છતાં આટલી ગાઢ મિત્રતા એ જ નોંધપાત્ર છે.
હા.
અને પછી જ્યારે કુંવરીસાને ખબર પડે છે કે રૂખી હવે કાયમ માટે નથી આવવાની, ત્યારે તો એ બહુ જ દુઃખી થઈ જાય છે.
ઓ. હમ.
એટલી બધી કે શાળાએ જવાની જ ના પાડી દે છે.
અરે.
હા, અને એની આ ઉદાસી એના માતા પિતા એટલે ઠકરાણીજી અને ઠાકોર સાહેબ એમના ધ્યાનમાં આવે છે.
મતલબ કુંવરીસાની જીદ છે કે રૂખી નહીં તો હું પણ નહીં.
બરાબર, આજ તો મિત્રતાની ઊંડાઈ બતાવે છે.
અને પછી પછી શું થાય છે?
પછી ઠાકોર સાહેબ એને પ્રેમથી પૂછે છે કે શું વાત છે?
હા.
અને ત્યારે કુંવરીસા રડી પડે છે, બધી વાત કરે છે.
આ બહુ મહત્વનો વળાંક કહેવાય, નહીં?
ચોક્કસપણે, કારણ કે અહીંયા ઠાકોર સાહેબ ખાલી એક પિતા તરીકે નથી વિચારતા.
હમ.
એ એક શાસક પણ છે. એ દીકરીની વેદના સમજે છે અને પછી વચન આપે છે કે એ પોતે રૂખીના ઘરે જશે, વાત કરશે અને પ્રયત્ન કરશે કે રૂખી પાછી શાળાએ આવે.
શું વચન? ઓહો, એટલે અહીં સત્તા અને લાગણી બંનેનો પ્રભાવ દેખાય છે.
બિલકુલ, અને કદાચ એટલે જ કુંવરીસા તરત ખુશ થઈ જાય છે. એને વિશ્વાસ છે કે એના પિતા કરી શકશે.
હા, પિતા પર ભરોસો છે.
બરાબર.
તો આ આખા પ્રસંગમાંથી આપણે શું તારવી શકીએ? જુઓ, એક બાજુ રૂખીની મજબૂરી છે, ભણતર છૂટવાનો ભય છે.
અને બીજી બાજુ કંચન કુંવરીસાની નિસ્વાર્થ મિત્રતા છે.
અને ઠાકોર સાહેબનો હસ્તક્ષેપ કરવાની ખાતરી.
હા, એટલે આ નાનકડી કથા આપણને ઘણા સ્તરો પર વિચારવા મજબૂર કરે છે. શિક્ષણનું મૂલ્ય શું છે?
ખાસ કરીને છોકરીઓ માટેના પડકારો.
બરાબર. સામાજિક અને આર્થિક ભેદભાવ કેવી રીતે અસર કરે છે, મિત્રતામાં કેટલી તાકાત હોય છે.
અને સત્તા સત્તા કેવી રીતે પરિસ્થિતિ બદલી શકે છે અથવા બદલવાનો પ્રયાસ કરી શકે છે.
હા, આ બધા પરિબળો એક વ્યક્તિના જીવનને કેવી રીતે ઘડે છે એનું આ એક નાનું પણ સચોટ ચિત્ર છે.
અને છેલ્લે, આ વાર્તા આપણને એક સવાલ સાથે છોડી જાય છે, ખરું ને?
કયો સવાલ?
કે શું ઠાકોર સાહેબનું વચન ખરેખર રૂખીને પાછી શાળાએ લાવી શકશે? એ સફળ થશે?
હમ એ તો વાર્તા આગળ વધે તો ખબર પડે.
હા, પણ એનાથી પણ મોટો સવાલ એ છે કે શું આ એક ઘટના, આ નાનકડો બનાવ, એ સમયમાં દીકરીઓના શિક્ષણ પ્રત્યેના સમાજના વલણમાં કોઈ કોઈ નાનો સરખો પણ ફેરફાર લાવી શકશે?
આ વિચારવા જેવો મુદ્દો છે. શું એક વ્યક્તિનો પ્રભાવ, એક મિત્રતાની તાકાત વ્યાપક સામાજિક વિચારસરણીને જરાક અમથી પણ અસર કરી શકે?
એના પર આપણે સૌ વિચારી શકીએ.